નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપને જણાવી દઈએ કે રાજ્યનું junagadh અત્યારે ટોક ઓફ the town છે અને આ ટોક ઓફ the ટાઉનનો મુદ્દો છે junagadhના ધારાસભ્ય Sanjay Kordiaએ લખેલો પત્ર. Sanjay Kordiaએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એટલે કે પોતાની જ પાર્ટીના સૌથી મોટા નેતાને એક પત્ર લખી અને ફરિયાદ કરી છે કે junagadhમાં નરસિંહ મહેતા સરોવરનું જે કામ ચાલી રહ્યું છે તે કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે. પત્રમાં તેમણે લખ્યું કે જે રીતના કાર્ય ચાલી રહ્યું છે, જો એક મહિનામાં નરસિંહ મહેતા સરોવરના રિનોવેશનનું કામ પૂર્ણ નહીં થાય તો junagadhમાં ફરી એક વખત પાછલા વર્ષની જેમ કૃત્રિમ ફ્લડ એટલે કે માનવ સર્જિત પૂરનો ખતરો વધી શકે છે. આ લેટરમાં ફરિયાદ કર્યા બાદ હવે junagadh મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મેયર અને ભાજપના દિગ્ગજ નેતા girish kotecha સામે આવ્યા છે. Girish Kotechaએ Sanjay Kordiaના લખેલા પત્રના જવાબમાં કહ્યું કે કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે અને કામ એક મહિનાની સમય મર્યાદા પહેલા પૂર્ણ થશે. મતલબ સાફ છે કે Girish Kotechaએ જે જવાબ આપ્યો છે તેને કારણે ભાજપનો આંતરિક કલહ સામે આવ્યો છે અને આ જ મુદ્દો junagadh સહિત રાજ્યમાં ચર્ચાના કેન્દ્ર સ્થાને છે. આપને જણાવી દઈએ કે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ભાજપના ધારાસભ્યોએ ભૂતકાળમાં પણ ફરિયાદ કરી છે કે અધિકારીઓ એટલે કે સરકારી બાબુ અને કોન્ટ્રાક્ટરો તેમની વાતો સાંભળતા નથી. તેમને લઈને તેમણે gandhinagar સુધી પોતાની ફરિયાદો કરી છે અને આવી જ ફરિયાદમાં Sanjay Kordia, જે junagadhના ભાજપના ધારાસભ્ય છે, તેમણે ગઈકાલે એક લેટર લખ્યો હતો. આ પત્રમાં તેમણે લખ્યું કે નરસિંહ મહેતા સરોવરનું રિનોવેશનનું કામકાજ ચાલુ છે, એટલે કે કાર્ય ચાલુ છે, તેને ઊંડી કરવાની કામગીરી, બાઉન્ડ્રી વોલની કામગીરી, પણ જે કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે તે કામ ધીમી ગતિએ કરી રહ્યા છે, ગોકળગાયની ગતિએ કરી રહ્યા છે. જૂન મહિનામાં જ્યારે વરસાદની સિઝન હોય અને તેની પહેલાં જો આ કાર્ય પૂર્ણ નહીં થાય તો નરસિંહ મહેતા સરોવરની આસપાસના આવેલા સ્થાનિક વિસ્તારો, રહેણાંક સોસાયટીઓ કૃત્રિમ ફ્લડના ભયથી ધ્રુજી રહ્યા છે.
તેમણે યાદ કરાવ્યું કે એક વર્ષ પહેલા જૂનાગઢમાં આ જ કારણોસર અચાનક પાણી ઘસી આવ્યું હતું અને કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. તે અંદેશો મને ફરી એકવાર છે. હું જ્યારે રજૂઆત કરવા જાઉં છું ત્યારે અધિકારીઓ, એટલે કે કોર્પોરેશનના અધિકારીઓ કે કોન્ટ્રાક્ટર બાબુઓ મારી વાતને સાંભળતા નથી, તેથી આ પત્ર હું આપને લખી રહ્યો છે. Sanjay Kordiaએ પત્ર શું લખ્યો કે જૂનાગઢના ડેપ્યુટી મેયર સત્તાધારી પક્ષ ભાજપના girish kotecha સીધા સામે ખુલીને આવી ગયા. girish kotechaએ કહ્યું કે Sanjay Kordiaએ જે પત્ર લખ્યો તે વાત સાચી છે, પણ જે કામ ધીરી ગતિએ ચાલી રહ્યું છે તે વાત ખોટી છે. કાર્ય પૂરજોશમાં છે અને મહાનગરપાલિકાની એટલે કે અમારી જવાબદારી છે કે વરસાદ આવે તે પહેલા તે કાર્યને પૂર્ણ કરી દઈશું. આમ સવાલ અને જવાબમાં કશું નથી, પણ બંને નેતાઓ સામસામે ખુલીને આવી જતા હવે ભાજપનો આંતરિક વાદ વિવાદ સામે આવ્યો છે. આ પ્રથમ વખત નથી કે કોઈ ધારાસભ્યએ પોતાની વાતને અધિકારીઓ અને કર્મચારીઓ સાંભળતા નથી તેની ફરિયાદ gandhinagar સુધી કરી હોય. આની પહેલા ભૂતકાળમાં પણ અનેક ધારાસભ્યોએ રાજ્યના મુખ્યમંત્રી અને ભાજપ સંગઠનને તેવી ફરિયાદો કરી હતી કે તેમના પ્રશ્નો, તેમની સમસ્યાઓ, જનતાના કાર્યોની વાતો અધિકારીઓ, સરકારી બાબુઓ સાંભળતા નથી અને તેનો ઉકેલ આવતો નથી. આમ રિનોવેશનના બહાને આ બંને નેતાઓ સામસામે આવી જતા ભાજપ સંગઠન, junagadh શહેર અને ગુજરાતના BJPના કાર્યકર્તાઓમાં આ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે તમે ફરી એકવાર મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
નરસિંહ મહેતા તળાવ કે જેનું ટેન્ડર 2 વર્ષ પહેલાં કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સરસ એજન્સી, કારણ કે એક એક વસ્તુની પહેલાં 10 વાર એમનો ડેમો પણ થયો કે કઈ રીતે બનવાનું. હું એવું માનું છું કે ગુજરાતનું સર્વશ્રેષ્ઠ આ તળાવ બનવાનું. જે રીતે જામનગરની અંદર લખોટા તળાવ આજે હજારો માણસો સવારના ત્યાં વોકિંગ કરવા જાય અને જે રીતે નાના બાળકોથી માંડીને વૃદ્ધ લોકો પણ જે આનંદ કરી શકે એવી જ બધી ફેસિલિટી સહિતનું નરસિંહ મહેતાનું તળાવ બનવાનું. ટોટલ 60 કરોડ રૂપિયાના એનો ખર્ચ કરવાનો છે. એમાંથી પહેલા ફેઝની અંદર લગભગ 70% ઉપર પણ કામ પૂર્ણ થઈ ગયું છે. જેટલા પણ કામ કરવાનું, અમારી ઈચ્છા એવી છે કે ચોમાસા પહેલાં બેસ્ટમાં બેસ્ટ એમાં પાણી વ્યવસ્થિત ચોખ્ખું પાણી આવે, કારણ કે જે ભૂગર્ભ ગટર અમારી કરવામાં આવી એ પણ એટલા માટે જ કરાવી સુપ્રીમ કોર્ટના, હાઈકોર્ટના હુકમથી કે ગંદુ પાણી ક્યારેય પણ કોઈ નદી અથવા તળાવની અંદર ન જવું અને એનું પૂરેપૂરું ધ્યાન રાખીને અત્યારે ફૂલ જોશથીને અત્યારે અમે એ સાઈડ ઉપર બધે પતરા લગાડ્યા છે. હજી તમે જૂનાગઢની પ્રજા ખૂબ સરસ રીતે સરકારે પણ મદદ કરી અને જૂનાગઢની પ્રજાજનોએ પણ મદદ કરી. પણ હું તમને એવું કહું છું કે આખા ગુજરાતનું સર્વશ્રેષ્ઠ આ તળાવ બનવાનું છે. બધી ફેસિલિટી હશે, ફૂડ ઝોન હશે, વોકિંગ માટેનું સ્પેશિયલ અલગ વ્યવસ્થા કરવામાં આવશે, પાણીની અંદર જઈ અને તમે બોટિંગ કરો તો એના માટેની પણ વ્યવસ્થાઓ છે. નાના ભૂલકાથી માંડીને મોટી ઉંમરના બુઝુર્ગો પણ આ જગ્યાને ખાસ કરીને આપણે નસીબદાર એટલે જ કે જ્યારે આ તળાવ ભરાય છે ને ત્યારે આજુબાજુના બધા તળો હાજર થઈ જાય છે. એટલે આજુબાજુમાં જેટલી પણ સોસાયટીઓ છે એને પણ અમે ટચ નથી કરવાના, કારણ કે એ બધી રીતે આજુબાજુના તળ હાજર કરી દેતું હોય. અને ગામની મધ્યમાં તમે જુનાગઢમાંથી કોઈ પણ સોસાયટીમાંથી કે જુનાગઢમાંથી કોઈ પણ માણસ નીકળે ને તેને તળાવ પાસેથી પસાર જ થવું પડે. એટલે ખરેખર બેસ્ટમાં બેસ્ટ કામગીરી પણ થવાની છે, બેસ્ટમાં બેસ્ટ કામગીરી. અને જુનાગઢની પ્રજાજનો એક જેમ ઉપરકોટ અને જે રીતે રોપવે મળ્યો ને એ જ રીતે જુનાગઢની અંદર નરસિંહ મહેતા તળાવ જુનાગઢની પ્રજાને મળવાનું.
આ ટોટલ 60 કરોડનું કામ હતું, જેમાં ફેઝ 1 અને ફેઝ 2 એમ કરીને બે ફેઝનું કામ કરવાનું હતું. જેમાં ફેઝ 1ની કામગીરી અત્યારે ચાલુ છે, જે 35 કરોડનું કામ હતું, જેમાં અત્યારે 75% જેવું કામ આપણું પૂર્ણ થઈ ચૂક્યું છે. અને ફેઝ 2નું કામ જે છે, જેમાં થોડાક પઝેશનના પ્રશ્ન છે, જે નગરપાલિકા દ્વારા, મહાનગરપાલિકા દ્વારા થોડાક એમના પ્રશ્નોનું સોલ્યુશન આવે પછી એ કામ શરૂ થઈ જશે.
ક્યાંક ને ક્યાંક મુદતે કામ પૂર્ણ નથી થયું.
હા, એના ઘણા બધા કારણો છે, જેવી રીતે જે જીવદયા, જે પહેલાં પાણી ખાલી કરવાનો પ્રશ્ન હતો. એકચ્યુઅલમાં તળાવનું કામ, કોઈ પણ કામ ચાલુ કરો એટલે પાણી ખાલી કર્યા સિવાય કામ થાય નહીં. જે પાણી ખાલી થયું છે 2023 ઓક્ટોબર નવેમ્બરમાં, જેમાં પાણી ખાલી થયું છે અને પછી જ અંદરનું કામ થઈ શક્યું છે. જીવદયા પ્રેમીને લીધે આપણે જીવદયા માટે માછલાનું સ્થળાંતર કરાયું, જેની પ્રોસેસ લાંબી થઈ ગઈ.
નરસિંહ મહેતાનું સરોવરનું બ્યુટિફિકેશનનું કામ ટુ ફેઝમાં કરવાનું હતું. પહેલા ફેઝનું 35 કરોડનું હતું ને બીજા ફેઝનું 25 કરોડ, ને આ બે ફેઝનો ટાઈમ ટોટલ 1.5 વર્ષનો હતો, પરંતુ આજે એક વર્ષ થવા આવ્યું છે ને તળાવનું લગભગ 70% કામ થયું છે. છતાં પણ આજે અમે મુલાકાત કરી અને એન્જિનિયરોને સૂચના આપી કે આ કામ જે મુદતમાં કરવાનું હતું એ મુદતમાં નથી થયું, તો તમે ઝડપી ફરીવાર તમે ઝડપ વધારી, સાધનો વધારી અને કામ વહેલું પૂરું થાય એવું કરો, કારણ કે ચોમાસું નજીક આવી રહ્યું છે, લોકોને ફરીવાર કોઈ તારાજગી ન થાય, કોઈ હાનિ ન થાય, એમના માટે આ કામ ઝડપી કરવું પડશે.
આ સ્થળ ઉપર જતા તમને લાગે છે કે આ કામ પૂર્ણ થશે?
હા, આજે અમે એન્જિનિયરને બોલાવીને સૂચના આપેલી છે કે વધુમાં વધુ સાધનો બોલાવો. તમે જે રીતના કામ કરો છો તો ધીમી ગતિએ થાય, પરંતુ હવે ફાસ્ટ કરો, કારણ કે હવે ચોમાસું નજીક આવી રહ્યું છે અને લોકોને ડર છે કે ગયા વર્ષે જે હાલત થઈ હતી એવી ફરીવાર ન થાય. પરંતુ એન્જિનિયરોને મેં સૂચના આપી છે કે ફરીવાર આવું ન થાય ને જેમ બને એમ આ તળાવનું કામ વહેલું પૂર્ણ કરાવો.
આ મુદત એની કઈ હતી? એપ્રિલમાં મુદત પૂરી થઈ છે કામની, કોન્ટ્રાક્ટરની, તો શું કહો છો તમે?
હા, એ મુદત એપ્રિલમાં પૂરી થઈ ગઈ, પણ 2 કે 3 મહિના જે આપણે માછલીઓનું જે ઓપરેશન કરવાનું હતું બીજા તળાવમાં, એમાં જરાક સમય વયો ગયો હતો, એટલે એના હિસાબે 1-2 મહિના આપણે લેટ થઈ.
એમને શું કીધું?
પરંતુ હવે આ એક મહિનો જ આપણી પાસે કહેવાય આમ જોઈએ તો, એટલે એક મહિનામાં જેમ બને એમ તળાવનું કામ ફાસ્ટ કરીએ, વધારે સાધનો, મેં પણ કહી દીધું, સૂચના આપી કે વધારે સાધનો મંગાવી અને તાત્કાલિક કામ પૂરું કરાવો.